બટેટાના સ્ટફિંગવાળો મેથીનો આ પરાઠાની રેસીપી મેં કેવી રીતે બનાવી છે, ચાલો એ તમારી સાથે શેર કરીએ. તો રેસીપીની શરૂઆત કરીએ. એક બાઉલમાં રોટલીનો રેગ્યુલર લોટ આવે છે એ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, મોણ માટે તેલ ઉમેરીશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર ઉમેરીશું, હાથથી મસળી અને અજમો ઉમેરીશું. ધોઈ સમારીને ધોઈ રાખેલી લીલી મેથી છે એ ઉમેરી દઈશું. હવે હાથથી સરસ લોટને મિક્સ કરી લઈશું. જરૂર મુજબનું પાણી ઉમેરી સોફ્ટ લોટ બાંધી દઈશું. રોટલીથી થોડો સોફ્ટ રાખીશું આપણે આ લોટને. આ રીતનો સોફ્ટ લોટ તૈયાર કરી દઈશું. થોડું તેલ લગાવી આપણે એને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીએ. એક બાઉલમાં બાફેલા બટેટા લીધેલા છે, એને મેશ કરી લઈએ. મેશ કરી લીધા છે. હવે એમાં એક ડુંગળી ઉમેરીશું ઝીણી સમારીને રાખેલી. ચારથી પાંચ કળી લસણની છે એ ક્રશ કરીને રાખેલી છે એ ઉમેરી દઈએ. બે નંગ લીલા મરચાં ઝીણા સમારેલા છે એ લઈ લઈશું. લીલું લસણ ઝીણું સમારીને રાખેલું છે એ ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલો ગરમ મસાલો, કાશ્મીરી લાલ મરચું પાવડર છે એ ઉમેરી દઈશું. એકદમ ચટપટા ટેસ્ટ માટે ચાટ મસાલો ઉમેરીશું. હળદર પાવડર ઉમેરીશું. આપણે બટેટા બાફવામાં અને લોટ બાંધવામાં બંનેમાં મીઠું ઉમેરેલું છે એટલે સ્વાદ પ્રમાણે જ ઉમેરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. આ રીતે મીડિયમ સાઇઝનો એક લોવો લઈશું અને એની પતલી રોટલી વણી લઈએ. આવી રીતે બે સેમ રોટલી વણીશું. બીજી પણ આવી સેમ રોટલી વણી લઈશું. એકદમ પતલી પતલી રોટલી વણીશું. હવે આ સ્ટફિંગને સરસ રીતે રોટલી પર ફેલાવી લઈશું. હવે જે બીજી રોટલી આપણે વણીને રાખેલી એને આની ઉપર લગાવી અને સાઈડથી સરસ દબાવી દઈશું, જેનાથી આપણા આ પરાઠામાંથી મસાલો બહાર પણ નહીં નીકળે અને સરસ એકદમ પરાઠું બનીને તૈયાર થશે. તવો સરસ ગરમ થઈ ગયો છે. હવે આપણે એમાં આ પરાઠાને ઉમેરી દઈએ. બંને સાઈડ થોડી થોડી શેકાઈ જાય પછી આ રીતે તેલ ઉમેરી અને આપણે એને શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણો પરાઠો શેકાઈને તૈયાર છે. હવે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. બટેટાના સ્ટફિંગવાળો આ મેથીનો પરાઠાની રેસીપી તમને કેવી લાગી છે એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.